નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર છે શનિવાર, હનુમાનજી મહારાજનો. અને જો આજે અત્યારે ઘરમાં તો હું, જાગુ, ઋતિ, ધવલ એટલે ચાર જણા છીએ. બાજુમાં પિયુષના ઘરના કોમલ છે અને મારા બાન પપ્પા અને મારા મોટા બાપુજીને બાપુ ગયા છે ગોંડલ. ત્યાં એક મરણ થઈ ગયું છે. મારા મોટા બાપાની દીકરી છે જે બાજુમાં છે, એની દીકરી સાસરે છે ત્યાં ગોંડલમાં, તો એમના જેઠનું દેહાંત થઈ ગયું છે. એટલે આજે છે પાણીઢોળ ત્યાં. એટલે એ લોકો સવારમાં વહેલા ગયા, મારા મામા પછી રોકાઈ ગયા હતા. રાત્રે અહીંયા પોતતા પોતતા અમારે એક દોઢ જેવું થઈ ગયું હતું અને પછી અહીંયા સૂઈ ગયા. સવારમાં વહેલા નીકળી ગયા ચાર સાડા ચાર પાંચ વાગ્યામાં. હું સાડા ચાર પાંચે એડિટિંગ કરીને વિડીયો મૂકીને બધું તૈયારી કરીને પછી સૂતો. એટલે કાલે આખી રાત એવું ગયું. તમને હું આજના પહેલાં ભગવાનના અમારા મંદિરના, અહીંયા અમારે ઘરે મંદિર છે એના દર્શન કરાવું. અને આજના ભગવાનના દર્શન જો અહીંયા અત્યારે મૂર્તિ રાખી છે, બાકી બધું સુરત લઈ ગયા છે. અને બાકી રોજમાં આપણને સવારમાં એ ચાર વાગે સાડા ચાર ઉઠી ગયા હતા. રોજના નિયમ પ્રમાણે એ વહેલા ઉઠીને ભગવાનની પૂજા કરી હતી અને નાસ્તા પાણીનું બધું કરી લીધું છે. અને બેનો જાય છે અત્યારે બાળ મંદિરે. અને અમારે ખાસ તમને આજ તો બપોર પછી બધા મહેમાન આવવાના છે, એટલે મહેમાનનો થોડોક જમાવડો થશે.
બાબા તને અંદર પડીકા લેવા દે.
હા, કોણ લઈ દીધો આ હવાર હવારમાં આવું લઈ આવ્યા નાસ્તા પાણી કર્યા
આયા.
એ કાલના છે.
વગર? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
શું કામકાજમાં?
કામકાજમાં તો જો કરી છે, કાલનું એમનું બધું મૂકીને ગયા હતા, એટલે
હા, કાલ બહુ આનંદ કર્યો ને,
કાલે એમનું બધું મૂકીને ગયા હતા.
પણ મજા આવી ને કાલ, હે ને?
બહુ મજા આવે.
એમાં પાછું તમે જો આ જાગુનું મોટું નજીકથી જોઈ લેજો. શું કામ? કેમ કે તમને ખબર પડી જ ગઈ હોય, મારા સાસુ સસરા આવે છે એટલે હું તૈયાર વહેલો થઈ ગયો. આમ સારું તો રહેવું પડે. એટલે એ આગળ આવે, રસ્તામાં નીકળી ગયા છે. કારણ કે આવતા સમય લાગે, પહોંચતા બાર સાડા બાર, સવારના નીકળ્યા પોણા નવના. કારણ કે હું છે ગામડું રહ્યું એટલે બસના એને એમ અમારું ગામની જેમ જ છે, અંદર ક્યાંયથી પાછું મેઇન રોડ ઉપર આવવા માટે તાત્કાલિક મળે નહીં. અમારે એવું થાય, પણ જો કે બસની સુવિધા સારી થઈ ગઈ છે અમારા ગામમાં. જુનાગઢ ધારીને બધી નીકળે છે અને રોડ બોર્ડ બધું વ્યવસ્થિત બને છે, બધું ખોદકામ ને બધું બહુ સારું કામ ચાલુ છે, એટલે વાંધો નથી આવતો અમારે અહીંયા. એને થોડીક ત્યાં તકલીફ રહે છે ક્યારેક ક્યારેક, એટલે થોડાક વહેલા નીકળ્યા પોણા નવે, એટલે સાડા બાર એકની બસ જુનાગઢ ધારી આવે, ધારીમાં એ બેસીને આવતા રહેશે. અને અત્યારમાં કામકાજમાં બપોર પછી મહેમાન બધા આવવાના છે કામ મોસ્ટલી તો ઘણા કહેતા હતા ઈચ્છા છે બોવડી આવવાની, એટલે લગભગ અહીંયા જ આવશે બધા.
હા, બપોર બધા
અને શું કામ આવવાના છે તમને કાલે ખબર પડી જશે. આજનો કાર્યક્રમમાં તો બધા મહેમાન આવશે, બધાને મળાવીશું. અને કાલે પછી શું કાર્યક્રમ છે, કાલે બહાર જવાનું સવારમાં વહેલું, એટલે એ રીતનું છે. તમને ભગવાનના દર્શન કરાવ્યા, પણ આજે Home tour ફાઇનલ છે. કલાક થોડુંક કામકાજ પતી જાય, જાગુ ફ્રી થઈ જાય, એટલે તમને અમુક તો અમારા સંબંધી કહેતા કે તમે હોમ ટૂરની રાહે રાહે અમે રોજ કે વિડીયો ગોતી કઈ Home tour આવી છે, કઈ આવી છે, આ રોજ આવે હે મેળ જ ન એમ.
આવ્યો કાંઈ કેટલા દી આ સાફ સફાઈ થઈ ગઈ હતી, કલર કામ રિનોવેશન હતું.
હા, કઈ મેળ જ નથી આવતો. પછી મને તાવ આવી ગયો ને વચ્ચે, એટલે તકલીફ પડી ગઈ.
હા હા, અને પાછા.
બહાર જવાનું છે એટલે ત્રણ.
બહાર જવાનું છું તાત્કાલિક. તો એ તમારે દર્શન તો હારા ભગવાનના થઈ ગયા બે ત્રણ જગ્યાએ, ભૂરખી હનુમાનજી મહારાજના અને બધી બહુ આનંદ આવ્યો કા?
બહુ આનંદ આવ્યો.
મંદિર કેવું મસ્ત હતું, આમ જાણે સાળંગપુર જેવું જ આખું સાક્ષાત એમ બહુ સારું એવું હતું.
સારું હતું.
અને આ રાજપુરામાં ખોડિયારના દર્શન સારા થયા, બધી જગ્યાએ બહુ સારા છે. સામે શાલિગ્રામ ભગવાનના, હે ને?
હા, ન્યાય હા તો
હા, અને બધે સંબંધીમાં એક બે જગ્યાએ આટો મરાઈ ગયો, બધાને મળાઈ ગયો.
મરાઈ ગયો.
કેટલા સમય પછી બધા મેળા બે ભેગો, બે યાત્રા ભેગી થઈ ગઈ.
કુટુંબ યાત્રા ને ભગવાન બે. હા, મારે મામાનું
હા, એટલે એક દીમાં તો અમારે બે હા ગાડીમાં ચાલુમાં લાઇટના પ્રોબ્લેમ, નકર હજી બે ઘર લેવા હતા, પણ આખું સેટિંગ વિખાઈ ગયું. નકર હજી મારા એક મામાનું ઘર અમરેલી છે, આમ તો મારા મોટા બાપાની દીકરી છે ત્યાં, પણ હારો ક્યાંથી ચા પીતા જાઓ એવો પ્લાન કર્યો હતો. અને પછી જવું તું ચલાલા, પણ ચલાલા અમે ઘરે ન જઈ શક્યા, એ લોકોને મળવા આવવું પડ્યું, કારણ કે ગાડી જ્યાં કરતા જ લાઇટ ખરાબ થઈ ગઈ. અને તાત્કાલિક પછી એને ફોન કર્યો અને એ બીજા આવ્યા, પણ માસીને મળવા આવ્યા. તમે ગઈકાલના વિડીયોમાં જોયું હશે. તો ઠીક છે, ચાલો કલાક દોઢ કલાક પછી તમને મારા ઘરની Home tour કરાવીશ, આખું ઘર બતાડીશ અને ત્યાર પછી બધા બપોર પછી મહેમાન આવશે એમને મળાવીશ. શું કાર્યક્રમ છે એ બધું આગળની જે કંઈ હશે કાર્યક્રમ એ તમને હું જણાવતો રહીશ. અમારી સાથે જોડાયેલા રહેજો, ખાસ અમારો વીડિયો તમે જોતા રહેજો. તો મિત્રો, હજુ અમારા ઘરનું થોડુંક કામ બાકી હતું અને અમારા આ ભાઈ થોડુંક આ પીવીસી પાઇપનું થોડુંક કામકાજ માટે આવ્યા છે અને એટલું રહ્યું છે, થઈ જાય ને? નમો નારાયણ, નમો નારાયણ. હે બસ ફોન આવી ગયો ઘેરેથી? સાચી વાત છે. એટલે થોડુંક રહ્યું હતું. હે હા, એમ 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 એવું છે. આ થોડુંક કામ બાકી હતું એટલું, એટલે પાણીનું થોડુંક એટલું ખુલ્લું હતું, એટલે અત્યારે પતી જાય એટલે પછી કામ પૂરું. અને તો થોડીક સાફ સફાઈ રહી છે અને થોડુંક કઈ બહાર વાળવાનું રહેશે. હે સુરત હજી વાર છે, અહીંયા હાવ પેટ ભરે ને પછી જવું છે. હા, અહીંયા આમ એમ થાય કે હવે બે વાર સુધી દેખાવું નથી, એ રીતનું રહેવાનું છે. ચાલો તો જો અહીંયા કોઈ બચ્ચાને બે રમકડા છોકરાઓને સારું થઈ ગયું, આ ગલુડિયા રમ્યા કરે બેઠા બેઠા અહીંયા, એવું છે. જો આ ખૂણામાં બે જગ્યા રાખી દીધી ઝારા મારી. તો મિત્રો ચાલો ફાઇનલી તમને આજે ઘર અમારું બતાડી દઈ અને તમને તમને ફરીથી પાછું બહારથી બતાડું છું આ રીતે. અને જાગુ જો તમને બતાડવા માટે તૈયાર થઈ ગઈ છે કે આજે મહેમાન બધા આવી પેલા થોડુંક બતાડી દે, એટલે જેથી કરીને થોડીક જગ્યા રહે, તમે જોઈ શકો વ્યવસ્થિત. જો અમારી બહારની આમ ફળિયું નથી, સીધો રોડ આવે અને આ રીતની જગ્યા છે, ટુ વ્હીલ કે એવું રહી જાય એ રીતનું. અને આ અમારે પાછું ગેટ આવી જાય એવી રીતે. ચાલો તો જો આ ઘરની અંદર આવ્યા છે અને આ અમારી ઓસરી છે, એટલે ઓસરી કયો જી કયો ઈ, હા આ રીતનું છે.
હા, એવું.
અને એક રૂમ અહીંયા છે. અત્યારે બધે તો અહીંયા એમને બધું ભેગું કરી નાખ્યું છે. હા, આવી રીતે વધારાના ગાદલા ને બધું રાખ્યું છે અમે. અને આ એક રૂમ છે અને આ બધું માળિયાની એવું આપણે જે પેલા રાખતા સિસ્ટમ હતી એ રીતનું રાખ્યું છે આમ. હા, અત્યારે બધા જો અહીંયા હોય છે એક જ રૂમમાં, એટલે છોકરાઓને રૂમમાં બધું રાખવું પડે એ રીતનું છે. ને આ બાજુ એક રૂમ જેવું થોડુંક કરવાનું છે, છે ખાંચો. પેલા અમારે પપ્પાના બે ફયું તમને એ બતાડું. તો અમારે જો તમને બે ફોટા તમે કદાચ ત્યાં સુરતમાં નહીં જોયા હોય, પણ જે આ એક આ ફોટો ને એક આ ફોટો, આ બે મારા પપ્પાને બે ફયું છે. અને જાગુ છે જ્યાં ખિલાર જે ગામ છે એ ગામમાં રહેતા, પણ પેલા નાનપણમાં લગ્ન થઈ જતા એટલે બીજી વાર થતા નહીં. પછી બે બેનું એકલા રહેતા, એટલે પછી અહીંયા મારી ઘેરે લઈ આવ્યા હતા. તેના માટે મેં રસોડું રાખ્યું હતું. એટલે પછી દેહાંત થઈ ગયું ને પછી કઈ જગ્યા ખાલી રહેતી ને રસોડું તોડીને આવી રીતે ખાંચો બનાવ્યો, પછી રૂમ બનાવવાની. આજે મહેમાન બધા આવવાના છે એટલે ગાદલા ને બધું તૈયારી કરી રાખી સુવા માટે. હજી અમારું બધું એમને પડ્યું છે, આ જગ્યાનું બધું એવું પડ્યું છે.
બધું ખાલી જ રાખ્યું એટલે. હા,
આ મારા દાદીમાં છે અને દાદાનો ફોટો, તમે બે ફોટા સુરત જોયા છે. આ મારા પપ્પાને બે ફયું છે અને નીચે જ રહેતા. અને આ ફઈને બહુ શોખ હતો રસોઈનો ને એનો, અને બધા બીતાય બહુ કમળા.
એ આ હા
અને આ મારા શાંતાભાઈ છેલ્લે એકલા વિધાતા બિચારા, પણ એને છેલ્લે છેલ્લે આમ મગજમાં થોડુંક કહીને એકલા થાય એટલું થાય એટલે ચારે ગૌઢિયા જાય રહેતા અને સેવા કરતા મારી બા, એવું બધું છે. અને મારા ભાઈ જો
ઈ આ ભાઈ છે એ તો ઓલા હતા, નર્સ હતા.
નર્સ હતા. હા, જ્યાં પેલો જે બતાડ્યો ને કે રસોઈનો શોખ, એ નર્સ હતા, ધંધુકા એ.
એ એ મામા ગુજરી ગયા પછી નાનપણમાં મામા ગુજરી ગયા એટલે.
હા, પેલા તો કઈ બીજી વાર થતા ને લગ્ન, એટલે પછી ફુવા ફુવા હા
હા, ફુવા મામા, મામા કે પણ ફુવા.
ફુવા ફુવા જ થાય ને ફઈ, આ લોકો મામા કે ફુવા.
હા, અમે મામા કે એટલે મામા.
અને મારા પપ્પાના ફુવા હો પાછા, એવું છે.
હા હા
એટલે મારા દાદા છે એના બેન સગા બે. અને આ બાજુ અહીંયા સંડાસ બાથરૂમ ને એવું બધું એવું છે. અહીંયા અહીંયા એક ઊભું બેસાડ્યું કે હવે શું છે કે ગોટી આવે ને એવું બધું તકલીફ પડે. અને હવે તમને હું અહીંથી ઉપર લઈ જાઉં છું. અમારે અહીંથી પગથિયું છે જવા માટેનું.
હા
હા, એટલે તમને અહીંથી બતાડી દઉં. આમ નાનું એવું છે હાલવામાં. ફરીથી પાછું આ મેન ફળિયું કેવું નથી, સીધું આ બારી બારી હતું બધું બંધ કરે. હમણાં બધું વાટા પ્લાસ્ટર ને આ બધું કલર ને એવું કરાવ્યું છે. એટલે અહીંયા બાજુમાં એક ગેલેરી જેવું પડે બીજા ઘરનું, એટલે વચ્ચે દિવાલ અને આ રીતનું છે. તમને અહીંથી હું બતાડું તો આ અમારો હોલ કયો કે જે કયો બેસવા માટે ઉઠ, આ બધું જે આવી રીતે આ કબાટ ને ફર્નિચર ને ઉપર ને બધું છે.
કબાટ એ બધે ફર્નિચર
અને આ ઝૂલો આ રીતનું.
ચૂલો.
અને એક અહીંયા બે અહીંયા ટીવી રાખતા હતા ખૂણામાં, પણ આ વખતે કઢવી નાખ્યું છે.
ઈ ઓલું થઈ ગયું હતું કેદું એમને હતું ને, એમને ખૂણિયો જ હતો એમાં ટીવી.
અને ફ્લેટ, હા ખૂણિયો પાછું બહુ મોટું ટીવી હતું. ટીવી એટલે હેત બારું મોટું એમ, ખૂણિયો મોટો, એટલે જગ્યા બહુ રોકતો એટલે જવા દીધું.
ટીવી મોટું ને પાછું ખૂણિયો મોટો, આખે આવી જાય.
અને એક ટીવી પડ્યું જ, પણ એ પછી અહીંયા ફ્લેટ ટીવી જો અહીંયા લગાડી દેવું છે. અને આ મંદિરના દર્શન તો મેં તમને સવારે કરાવ્યા, આ દર્શન ને આ બધું આ હા આ રીતનું છે બધું.
હા, ફર્નિચર છે બધું ફર્નિચર.
હા હા, ચારે બાજુ બંધ રાખવા પડે બારીયું.
હવા ઉજાસ અમારે બહુ.
આ વીડિયો હાટું જ ખોલ્યા છે, નકર તો પવન અત્યારે ફૂલ આવે છે ઠંડો. અને એક બીજો રૂમ જેવું આ રીતનું અહીંયા છે, આવી રીતે છે. અને અહીંયા વોશિંગ મશીન એક રાખેલું છે, એટલે જેથી કરીને જેથી કરીને છે ને એ બધું
એ આ બધું ચાલુ છે, પણ અહીંયા છે ને આજે કપડા ધોવા કાઢ્યું ને પણ હમણાં વપરાણું નહીં ને એટલે બંધ તે બધા કપડા એક ઘાણ ધોવાના, એટલે હાયલું તો નથી, બધા લાલ ધોયા ને સફેદ બધા બોળ્યા, સફેદ નો વારો છે.
એટલે બંધ હે એવું છે, ઠીક, એવું છે. બીજો રાઉન્ડ છે.
અહીંયા સંડાસ, અહીંયા બાથરૂમ છે અને ટોયલેટ.
હા, એક માળિયો અહીંયા છે, જો અહીંયા ઊંડું એવું. અને આ રસોડું, મુખ્ય રસોડું બહેનોને જોવું બહુ ગમે, એટલે આ એક નાનું એવું રસોડું છે.
હા,
એટલે આવું બધું આ બધું બનાવે છે. અહીંયા જો ફર્નિચર ને બધું પરફેક્ટ છે, ફ્રીજ ને ખાના ને આ રીતનું છે અમારું રસોડું નાનું એવું. આવી રીતે એ બધી રસોઈ.
અહીંયા બધી રસોઈ બની અને અહીંયા જમવાનું.
હા, પછી જમવાનું બધું અહીંયા રાખવાનું અમારે, એ રીતનું છે.
અને આ તોરણ ને બધું અહીંયા ને અહીંયા, અહીંનું બધું અહીંયા ને અહીંયા,
અહીંયા આ ત્યાંનું કાંઈ લાવ્યા જ નથી, સિવાય જમવાનું લોટ બોટ કે જે કઈ લાવવાનું જ લાવ્યા છે બધું.
બધું અહીંનું મશીન, ફ્રીજ બધું અહીંયા ને અહીંયા ચાલુ. અને હા, ગેસના બાટલા ભરેલા બધું અહીંયા મૂકતા જ જાય.
ચાલો, આવી એટલે ખોલીને વાળીને આ રેવા મળ્યા.
પછી અહીંયા બધું બંધ કરી અને ત્યાં પાછું નવું ને અહીંયા આવીએ એટલે અને અહીંયા એક
હા, અને આ મેન હવે રવેશ, આ આ સંડાસ બાથરૂમનું, આ ઓલી બધું બાથરૂમ આ સંડાસનું છે. અને આવી રીતે રવેશ ગલ.
પછી આ બધું સાફ કરવાનું છે. આ બધું કલરના ડબલા ને બધું ઉપર મૂકવાનું.
હજી આ બધું અમારે થોડુંક ધોવાનું બાકી એટલું રહી ગયું છે ખાલી.
હા,
એટલે આજે આ બધું લાદી સ્ટાઇલ કર્યું ને જો, એટલે આ લાદી નાખી છે, કારણ કે હું છે બહાર.
આ નાખી. તમને કહેતા હતા અમે કે રિનોવેશન કરવાનું છે, તો આ ટાઇલ્સ નાખવાની હતી, કલર કરવાનો હતો, એવું બધું
હા હા, કલર કર્યો બધો. હા, આમાં હું કામ, કારણ કે બહાર લાદી એટલા માટે નાખ્યું કે પછી આવીને સીધું ધોવાનું રહે, કારણ કે સૌથી વધારે ધૂળ અહીંયા ઉડે, એટલે એ રીતનું થાય ને.
જોવાનું. હા,
અહીંથી અગાસ ઉપર જવાનું, તમને અગાસ ઉપર હું બતાડું આ રીતનું. આ અમારે તમને જો રોડ બતાડી દઉં.
અહીંયા
અહીંથી જવા અમારું આ બસ સ્ટેન્ડ છે, અહીંથી આ ખૂણો આ બસ સ્ટેન્ડ, દાદા બે માળી જાય, દાદા જાય છે ને એ બસ સ્ટેન્ડ છે. અને આ નિશાળ છે અમારા ગામની. આ અમારું ગામના દેશી ભાષા આપણે પાદર કે એ આવી ગયું. આ બધું ખરીદી કરવાનું. આ મોટા બાપુજીનું ઘર હમણાં પિયુષનું આપણે અત્યારે કામકાજ આગળ ચાલુ હતું, રોજ જ્યાં જમતા એ બાજુનું. અને એક મોટા બાપુજી છે એ પરામાં રહેતા, એ દેહાંત થઈ ગયું છે, બાપુ છે છે નહીં. અને અમારા ગામનું પાદર જ્યાં વડલો છે એ મારા પપ્પાનો વાવેલો છે, વચ્ચે જ્યાં અહીંયા રહ્યો ને પછી સુરત આવ્યા, વાવ્યા પેલા સુરત આવ્યા પેલા કે વાવ્યો હતો, પછી બીજો હતો ને વાવેલો છે, એ રીતનું છે. અને અહીંથી બહાર નીકળે ગૌશાળા છે, તમને હું હજી મારું ગામે બતાડીશ અને ગૌશાળાને એવું બધું બતાડીશ.
આ તમે સ્કૂલ બતાવી. હા હા, એટલે હા, હવે છે ને અત્યારથી બધા અહીંયા આવવા મળે છે મહેમાન, એટલે હવે કીધું પેલા રસોઈ કરીએ, પછી મારા મમ્મીની ધારી પહોંચી ગયા, આગળ આવી જાહે.
હા ને સ્કૂલ તો બતાડીશ એમ, એવું છે. હા, પછી એ મેં તમને સવારમાં કીધું, મને તકલીફ પડે એટલે સીધા અત્યારે જ નીકળી ગયા છે.
બપોર પછી તો બધા મહેમાન આવી જાહે.
મેં આવશે જ મારા માસી ને બધા આવવાનું છે.
એક ખાલી આ ગેલેરી બાકી રહી ગઈ, કેમ કે
એટલું સાફ સફાઈનું રહ્યું છે. અગાસ ઉપર તે દિવસે આપણે કરી જ નાખ્યું ઘણું ખરું, ખાલી મૂકવાનું જે કાંઈ રહ્યું એ બધું છે.
હા, અને અહીંયા નીચે જોઈન્ટ ઓલા છે, ટોયલેટ બાથરૂમ ભેગા છે ને અહીંયા અલગ અલગ છે.
ચાલો, અલગ અલગ છે.
હા, અને ગેડી.
હવે ચાલો ઉપર તમને બતાડીએ, આપણે અહીંથી ઉપર જવાનું છે. ઉપરથી એક આ ઓવડી જેવું બનાવ્યું છે, પતરાની છે. અને જ્યારે ઓલું વાવાઝોડું આવ્યું ને ત્યારે નીકળી ગયા હતા, પાછા નવા નાખ્યા. એટલે અહીંયા બધું હમણાં કામકાજ કર્યું એટલે બધું રેતી ને ઈટું બધું વધ્યું છે.
એ બધું ઉપર રાખ્યું છે. અને થોડોક સામાન બધું અહીંયા અહીંયા ગાદલા અલગથી જ મૂક્યા છે, અમે રાખીએ છીએ, એટલે જેથી કરીને અમારે કોઈને ઉપર હોવું હોય તો હેઠેથી ઉપર લાવવા નહીં, એટલે વધારાની વસ્તુ બધી પડી રહી આમાં અને રૂમનું રૂમ રહે એવી રીતે બધું હચવાઈ રહી. અને આ રેતી નીટું થોડું વધારે રાખ્યું છે, ગાદલા, ગોદડા, ઓશિકા બધું અહીં નહીં, હેઠેથી વધારાના વાસણ એવું બધું. એક આવી રીતનું એક અહીંયા ઉપર રૂમ છે, અથવા કોઈ બાળક વાળું હોય તેને હોય રૂમમાં તો અહીંયા હુઈ શકે. બાકી અમે બધા મોસ્ટલી બહાર આ બધું ભંગાર કાઢ્યો દઈ દેવાનો, બધું સાફ સફાઈમાં નીકળો છે એટલે આ બધું દઈ દેવાનું છે. એક અહીંયા જો હમણાં ટાંકો ન કરે, પેલા અહીંયા આપણે જૂનવાળો સિમેન્ટનો બનાવેલો ટાંકો હતો, પછી આ વખતે બધું સાફ સફાઈના હાથે કર્યું તેમાં નવો લીધો. અને અહીંયા ચોકડીને એવું રાખ્યું છે કપડાં ધોવા માટેનું. આ અમારી અગાસી છે આવી રીતે, એટલે તમને બતાડી દઉં આ અગાસીનું છે. અને અમારા આ ગામનું જો પાછળ જે ધજા ફરકે છે એ છે અમારા રામજી મંદિર, ને આ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, જ્યાં રામચંદ્ર ભગવાનનું મંદિર છે, શિવ મંદિર છે, એ બધું ત્યાં છે. અને અમારા બધા પાડોશી આવી રીતે. અને અમારા મોટા બાપુજીનું ઘર અહીંથી તમને દેખાડું. વચ્ચે આવો ગેપ છે અને આ મંદિર છે અને અમારા બે બધા મિત્રોના પાદર આવી ગયું. આ રીતનું છે અમારું, તમને આનંદ આવશે જોવાનો આ રીતનું. અને હજુ પાછું મેં કીધું એમ અમારું ગામ બને છે અત્યારે ગોકુળિયું ગામ, કલર છે, પ્લાસ્ટર બધું હરખું થાય, સાફ સફાઈ બધી જગ્યા, રોડ વ્યવસ્થિત બધું થઈ જશે, એટલે એક નંબર ગામ પાછું બની જશે. જો આવી રીતે. હવે તમને બહારથી આ કેવું લાગે કોમેન્ટમાં કહેજો અમને, તમારું ગામ તમને કેવું લાગ્યું, ઘર કેવું લાગ્યું એ અમને ખાસ જણાવજો. અને આ વધારાની જગ્યા છે અહીંયા ખાલી પડેલી છે અમારે. અને બસ આવી ગઈ, લગભગ મહેમાન આવી ગયા એવું લાગે છે. મારા સાસુ સસરાની આવવાના હતા એટલે લાગે છે આવી ગયા ઈ. ચાલો તો તમને ઘર જોઈને આનંદ આવ્યો હોય છે. અને ખાસ મિત્રો તમને અમારું ઘર કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. પવન બહુ આવતો હશે વાતચીતમાં, કદાચ બહુ પવન છે, ઠંડો પવન છે શિયાળાનો. અને અમારું ઘર તમને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો અને ખાસ કોમેન્ટ લખજો અમારું ગામ કેવું લાગ્યું. હજી તમને આખું મારું ગામ બતાડીશ, હજી સાફ સફાઈ નાતે બધું ચાલે છે. બસ ચાલો તો આપણે આગળ વધશું આપણી જર્નીમાં. મહેમાન આવે છે એટલે આપણે બધા મહેમાનને પણ મળતા. મિત્રો અત્યારે સાડા સાત વાગી ગયા છે અને અત્યારે જો મહેમાને ઘણા ખરા આવી ગયા છે અને અડધા જે રસ્તામાં, અને કલાક દોઢ કલાકમાં બધા આવી જશે. અને બધા મહેમાન જો લાગી ગયા છે કામકાજ કરવામાં. અહીંયા જો મારા સાસુમાની આવ્યા છે, મારા માસી ને શરૂઆત સાસુમાંથી કરવી પડે ને એમ, એટલે મારા માસીને ખબર હોય, મેં કીધું સાસુમાં પેલા કેવું પડે ને એમ, સૌથી મહેમાન મેં તમે પેલા હતા ને એટલે શરૂઆત તમારાથી રાખવી પડે એમ, એવું છે એમ. અને જો બધા મહેમાન આવી ગયા છે બધાય, આ બાજુ રોટલીનું વણવાનું, આ ધવલના સાસુમાં આવી ગયા છે આ બાજુ. તમારે થોડું બે બહુ કરી તો એવું છે ને. આ બાજુ જો પાવભાજીનો પ્રોગ્રામ બનાવવાનો હતો એટલે બેસી ગયા છે બનાવવા માટે અમારા અપુ દાદા, અને બનાવે છે પાવભાજીનો. અત્યારે ચાલુ થઈ ગયો છે વઘાર. બફાઈ ગઈ ને, બફાઈ ગઈ છે એવું છે.
હા, જબરજસ્ત બનવાનું ચાલુ થઈ ગયું છે અને આ બાજુ રોટલી ને એવું બને છે ચાલુ, જાગુ ને બે બને છે.
હા હા, જો રોટલી, આજ પાવભાજીનો પ્રોગ્રામ છે.
પ્રોગ્રામ છે એટલે પાવ તો નહીં જ હોય ને?
નહીં છે ને, લાવવાના છે.
છે પાવ લઈ આવ્યા છે? ઠીક, આ ક્યાં મળે છે?
મૌલિક મૌલિકભાઈ ને લાવવાના.
ઠીક, એવું છે, અમરેલીથી છે તો હા હા
હા હા, એટલે ભાજી પાવ ખાવા આવી જાવ. અને રોટલી છે, ભાજી પાવે છે, પણ છોકરાઓને બધા જેને ભાવે એ રોટલી ખાય.
હા, જેને જે વસ્તુ ખાવી એ ખાય બધાય, એટલે એ રીતનું છે.
અને હા.
અડધા મહેમાન નીચે બધા બેઠા છે ટાઈટના, આ બધા કામકાજ માટે બધા ઉપર બેઠા છે. મિત્રો, અમે બધાએ જમી લીધું છે અને ફૂલ ઠંડી છે, બધાએ બારી બાવળા દરવાજા બંધ રાખવા પડે એવી ઠંડી છે. અને અહીંયા જો બધા બહેનો જમવા બેસી ગયા છે છેલ્લે, અને આગળ જમી લે બધા. અમારા જો નવા મામી આવ્યા છે, બાકી તો તમને મળાવી દઉં. મારા નાના મામાના ઘરના આપણે સુરત મેળા આવીશો તમે બધાય. હા, એ આગળ આવ્યા બસમાં, મારે છેલ્લી બસ આવે એમાં, અને મામાના છોકરોની બધા આવ્યા છે. અને અહીંયા જો બધા જમવા બેસી ગયા છે, એ લોકો જમી લે. મહેમાનમાં તો શું છે, ટાઈટ ને કોઈ જડતા નહોતા, નકર મારા પુરુષો તમે બધા જે એ મળાવા હતા, પણ બધા પોતપોતાની રીતે જ્યાં જગ્યા મળે ઠંડીની ત્યાં ખૂણામાં બધા બેઠા છે, બધા અલગ અલગ હતા. એટલે કોશિશ કરી જો ભેગા થાય ઠીક છે, ને કાલે સવારે આપણે બધા પાછા બધા મહેમાન ભેગા થવાના, ત્યારે તમને હું મળાવીશ બધાને. ચાલો મિત્રો, તો અત્યારે જો ફીટ બાર થઈ ગયા છે અને સુવાનો પણ સમય થઈ ગયો છે, અને અડધા મહેમાન તો હોઈ ગયા છે અને અડધા બાકી છે. જોજે મારા બા ને માસી બધે બેઠા છે બે. હા, મામા આવ્યા છે, મામાના છોકરા બે, બધા બેઠા છે. અડધા મહેમાન અડધા રૂમમાં છે, અડધા અંદર હુતા છે ને એવું બધું છે. અને અમારે હજી જાગવાનું છે, કારણ કે લાડવા વાળવાના છે, એટલે એ બનાવવા આગળ અમે ઉપર જશું. પણ મેં કીધું બ્લોગ પૂરો કરી દઈ, કારણ કે પછી પૂરું થતા ને બધું થતા થતા સવારના ત્રણ ચાર વાગી જાય, સવારમાં પાછું વહેલું ઉઠવાનું છે. તો કાલે પાછા આપણે ફરીથી મળીશું. અમારા ગામમાં સિંહ આવ્યો હતો પણ કાંઈ બતાડાયો છે નહીં, ગામમાંથી જ ગયો, પણ કાંઈ મોકો એવો છે નહીં કે તમને બતાડી શકીએ. તમારા વતી મેં જોઈ લીધો છે. તો મારા બ્લોગને પૂરો કરું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરવાનું ન ભૂલતા. બસ મિત્રો, તો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય.
ગુડ નાઇટ. જય.